લાખ રૂપિયા એને ઇવેન્ટ કે આ ઇવેન્ટ મજા કરો, મજા, મોજ કરો, મોજ. પણ એ આખા લિસ્ટ આવી ગયું છે, કોના કોના નામે જમીન લીધી છે ને આને ઈ બધું, દુબઈમાં કેટલું રોકાણ ક્યાં કર્યું છે ઈ બધું, ફોરેનમાં કઈ IT કંપનીમાં તે કર્યું છે ઇન્વેસ્ટમેન્ટ ઈ બધું, બરાબર? અને હાલ હું તને એક ચેલેન્જ આપું આ લાઈવ ના માધ્યમથી કે તું દાન લેતો નથી એવું પબ્લિક ને તે કીધું છે. હાલ ભાઈ, દાન તો તારું હવે પછી તારે દાન કોઈ આપવાનું નથી. ઇફેક્ટ છે. શું છે? ઇફેક્ટ છે. તો તું એક કામ કર, તારા આવા કોમેડી વિડીયો તું બનાવે જ ને કરતા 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 ઈ બનાયા કર, અને પછી કોઈ પણ ગરીબનો વિડીયો યુટ્યુબ પર નહીં મૂકતો. ખાલી 20 મકાન બનાય. કેટલા? 20 મકાન. ખાલી ખાલી 20 મકાન બનાય. યુટ્યુબ પર કે વિડીયો પોસ્ટ નહીં કરવાનો. તારી કોમેડીની જે આવક થાય ને એ આવકથી તું ગરીબોની સેવા કર. તારા 99% કેમ વપરાય ને હું તને હવે શીખડાવું. આ તો લોકોનું દાન આવતું તું અને લોકોમાં તું હીરો બનતો તો ખોટું બોલી. અને એવા કરોડોપતિ માણસ પાસે ટાઈમ નથી બકા, ટાઈમ. ઈ લોકોએ એક એક વાર તને દાન આપ્યું ને, બીજી વાર જા લેવા ને તને ખબર પડે. એક એક વાર દાનમાં તને સમજી ગયા. હવે દુબઈમાંથી આને એક વાર આને દાન લીધું તું. આ સંજય રાવલ નો શો હતો, જો ઈ તમને કેવું ભૂલી ગઈ, લખેલું છે આપણે, બરાબર? સંજય રાવલ નો શો હતો, દુબઈમાંથી આને 1 કરોડ ને 30 લાખ રૂપિયા આપ્યા ઈ વ્યક્તિએ. અને આને એવું કીધું તું વ્યક્તિને કે હું તમને મારો સંજય રાવલ નો શો છે, બરાબર, મારું ત્યાં આગળ પબ્લિક ઘણી બધી આવવાની છે, મોટા મોટા લોકો, અને હું એ પબ્લિક ની વચ્ચે તમને બોલાવીશ અને તમારું સન્માન કરીશ કે ભાઈ આમનું ભોગદાન બહુ સારું રહ્યું છે, આ મહાદાનેશ્વર છે, એમને મને આટલે 1 કરોડ ને 30 લાખ રૂપિયા ગરીબોના મકાન બનાવવા માટે આપ્યા, એવું તમારું સન્માન કરીશ. પણ કેમ ભાઈ તે 1 કરોડ ને 30 લાખ રૂપિયા, 1 કરોડ તો તને ટ્રાન્ઝેક્શન આપ્યું છે અને 30 લાખ નો તને હવાલો આપ્યો છે. એટલે તું એવું તો નહીં વિચારતો કે આ લોકો પાસે કાંઈ નથી. 1 કરોડ તને ટ્રાન્ઝેક્શન આપ્યું છે અને 30 લાખ રૂપિયા તને હવાલો પડાયો હતો, રાઈટ? સંજય રાવલના શોમાં તે ઈ જ વ્યક્તિને તને જેને મહાદાન આપ્યું એને તે બોલાવ્યો નહીં, અને પછી તને એ વ્યક્તિ કે છે તો તું એ વ્યક્તિને ઇગ્નોર કરે છે. ઇગ્નોર. તારો સો પતી ગયો, એ ભાઈએ જોયો, એ ભાઈને થોડુંક લાગ્યું કે આ બધું મારી હારે ખોટું થઈ ગયું, આ વ્યક્તિએ મને સોમાં ન બોલાવ્યો, એટલે તું એ વ્યક્તિને બ્લોક કરી દે છે. પણ ઈ તારા પાપ પે કર્યા. સારું થયું કે તેમને બ્લોક કર્યા અને વ્યક્તિઓને ખબર પડી કે તું કેટલો નીચ માણસ છું, બરાબર? એટલે તું 20 મકાન ખાલી બનાવી દે, યુટ્યુબમાં એકેય વન જાતનો વિડીયો કોઈ જ ગરીબનો ના મૂકતો. તું 99% વાપરેસ કોમેડી વિડીયો બનાવી બનાવીને, બરાબર? ઈ કોમેડી વિડીયોમાંથી જે આવક થાય ઈ આવક ગરીબોમાં વાપરી, બતાવવાની ક્યાં જરૂર છે? પબ્લિકને હવે તો ખબર જ છે કે તું કરે છે, બરાબર? એટલે તું કર્યા કર, ખાલી 20 મકાન બનાય યુટ્યુબ પર મૂક્યા વગર. અને યુટ્યુબ પર અમને વાંધો નતો, તું મૂકેશ એનાથી વાંધો નથી, તકલીફ નથી, પણ તું એમ કેસ ને કે હું મારા 99% વાપરું ને દાન નથી લેતો, પણ આજે આટલા, હા, આટલા બધા કોઈ ખોટા ના હોય જેને તને દાન આપ્યું છે, તને જેને દાન આપ્યું છે, બરાબર? કોના કોના નામે જમીનો લીધી છે ને એ ટોટલી આવશે. અને હું તો એ જેને જેના નામે જમીનો લીધો એને એક ઓફર આપું છું લાઈવ ના માધ્યમથી કે હડપી લ્યો, મોકો હારો છે, જમીન તમારા નામે છે, તમારા બાપની છે, લઈ લો, તમારે મોજ કરો. ઈ પૈસા દાનના જ છે ને, દાનના પૈસે તમારા નામે જમીન લીધી છે. તમે તો નસીબવાળા કહેવાય, તમારા નામે જમીન લીધી, લઈ લો. જમીન જેના જેના નામે લીધી છે ને એ હડપી લ્યો, હું તો કઉ છું લઈ લો, મોકો બહુ હારો છે, લઈ લો, બરાબર? કઈ કઈ જગ્યાએ લીધી છે ને ગોંડલ રોડ ઉપર, ઈ તને આપું હો. 5 કરોડમાં ક્યાં રાખી ને ઈ તને આપું હો બટા. અરે રે, અને મારે ઓલા ગોળા ફેંકું સાહિત્યકાર, જેને બાપનું ધાવણ અને એના લોહીમાં માનું લોહી વસે છે ને, એ વ્યક્તિને મારે કહેવાનું કે રાજકોટમાં તે તારું ઘર બનાવ્યું, રાજકોટમાં તે તારો બંગલો બનાવ્યો, હે, તારો બંગલો બનાવીને તે શોભાજી કરી, યુટ્યુબમાં મસ્ત વિડીયો બનાવ્યો, આખું ઘર બતાવ્યું, પણ 80 લાખ રૂપિયા તારું બિલ બાકી છે ભાઈ. 80 લાખ રૂપિયા તારું બિલ બાકી છે ભાઈનું. ઈ બિલ તારે ભરવાનું બાકી છે. આજે તમે આવડા મોટા ઘર બનાવો, આવડા મોટા મોટા ડાયરાના પ્રોગ્રામના પૈસા લેતા હોય અને તમે કોઈ ગરીબના 80 લાખ રૂપિયા બાકી રાખો. 80 લાખ, 80,000 નહીં, 80 લાખ. ટોટલ આંકડો આપું તને બેટા, ટોટલ. હા, ટોટલ. તું કેતો નહીં માણસ ઘરે લઈ જાવ તને, હાલ હાલ લઈ જાઉં. અને તારો છોકરો ગાંધીનગર જ્યાં ભણે ને, એ ખબર, તારો છોકરો જ્યાં ગાંધીનગર ભણે ને એને બાર કેન્ટીન વાળાના પૈસા બાકી છે, નામું બાકી, નામું હું બાકી, નામું બાકી છે. ઈ નામું ભરી આવો જાઓ ગરીબ માણસનું, ઈ નામું ભરી આવો ગરીબ માણસનું. મારા બેટાઓ કેન્ટીનમાં ખાઈ આવો છો ને પછી પૈસા ભરવા નહીં જવાનું? હારું, પછી તમારી આવશે તમ તારે. હો, બધું ઈ તારી મેટર રાખી મારી સાઈડમાં જ રાખવાની છે. અત્યારે ઓનલી ફોર મારે ભંગારનું જ કામ છે. પણ આ તો તને કહેવાનું હતું, રાજકોટમાં તે ઘર બનાવ્યું ને 80 લાખ રૂપિયા દઈ આય અને પછી દાન કર. હો, હવે આ ભાઈએ શું કર્યું? સમાજમાં કઈ વેલ્યુ નહોતી. આ સાહિત્યકાર ખોટીના પેટનો, એની સમાજમાં આટલી વેલ્યુ નહોતી રહી. આખો સમાજ એને ઓળખતો હતો. પણ સમાજમાં સારું બનવા માટે ભાઈએ પેલા 11 લાખ રૂપિયા આપ્યા. પછી જે 50 લાખની ઓફર લઈને આવ્યો હતો ને, મને 2 દિવસ પછી 50 લાખ રૂપિયા પાછા લખાવ્યા. ઈ પબ્લિક ને કે છે કે તું જો લોકોના બિલ નો ભરતો હોય, તું જો કેન્ટીન વાળાના નામા નો ભરતો હોય અને તું દાન આપે. પણ આ ભાઈને આ વખતે ખબર હતી, આ ભાઈને ખબર હતી કે આપણી બહુ મોટા પાયે અડી ગઈ છે, હવે સમાજની જરૂર છે, તો સમાજને રાજી કરવા માટે ભેડો તો લેવો પડે ને. સમાજ વગર કાંઈ નથી ભાઈ, સમાજ તો જોઈએ. પણ તારા આખા સમાજને ખબર છે કે અત્યાર સુધીમાં તે સમાજ માટે કાંઈ કર્યું નથી. 11 લાખ રૂપિયા તે આપ્યા, બરાબર? હાલો, બહુ સારું કહેવાય કે ભાઈ સમાજની હોસ્ટેલ બને છે અને આપવાય જોઈએ, એમાંય ના નહીં. પણ આજે મારે કહેવાનો મિનિંગ એ કે તારે આવડા મોટા બિલ બાકી છે, 80-80 લાખ રૂપિયા કોકને દેવાના બાકી છે. પેલા ભાઈ ઈ દે ને, નકર કે આ 50 લાખ ક્યાંથી લીધા, ક્યાંથી લીધા? ઈ કે કીર્તિ પટેલ ને હામું પડવા માટે હું ખરીદાઈ ગયો, હું વેચાઈ ગયો, આવું પબ્લિક ને કે.
હે, 50 લાખમાં તું ખરીદાઈ ગયો? તને બહુ શોખ છે બાયુવાર બાંધવાનો? બંગડિયું પહેરી લે, બંગડિયું. બહુ સ્ટેજ ઉપરથી બાયુનું બોલવાનો શોખ છે ને, સોનું ને હાથ વાર ચડ્યો તો આવે. હે, પણ તું રહ્યા જો, તારા બધા પુરાવા રેડી છે, પણ ખાલી આની મેટર પતવા દે હો, આની મેટર પતવા દે, પછી તને કહું તારા કેટલી જગ્યાએ નામા બાકી છે ને કેટલી જગ્યાએ લફડા છે ને, એ તારી બાયડીને ને તારી માને કહીશ. હો, તારા ઘર નીચે ન આવું કે છે અને પાછળ ધમકી ન આપતો હો, ઓપારી બોપારીની. હો, તારી હમણાં કોઈ એને ઠોકે. હા, બીજી વાત સાંભળો. હવે આ પતી ગયો ટોપિક, હલો બીજો આવો. હવે બધા વ્યક્તિ આ ભંગારને પૂછો કે ગમન ભુવાજીએ આ ભંગારને અનફોલો કેમ કર્યો? આ ભંગારને ગમન ભુવાજીએ અનફોલો કેમ કરી નાખ્યો? રીઝન જાણવું છે?